વાગરા તાલુકાના કોઠિયા ગામમાં કાયદાનો ખુલ્લેઆમ મજાક ઉડાવવામાં આવી રહ્યો છે. કોઠિયા ગામ આજે ચર્ચાનો વિષય બન્યું છે, કારણ કે અહીં KP Group અને કેટલાક સરકારી અધિકારીઓની શંકાસ્પદ મિલીભગત ખુલ્લેઆમ સામે આવી છે. ગામની સરકારી જમીન પર વીજ પોલ નાખવાની શરૂઆત થઈ, પણ વાત અહીં અટકી નહીં. KP Groupની કંપનીએ પોતાની મનમાની અને દાદાગીરીથી ગામના લોકોના ખાનગી ખેતરોમાં પણ વીજ પોલ ઘુસાડી દીધા. કોઈ નોટિસ નહીં, કોઈ સંમતિ નહીં, કોઈ કાયદાની પરવા નહીં. અને હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે આ વીજ પોલ નાખવાના બહાને કેટલાક મોટા ઝાડો નિર્દયતાથી કાપી નાખવામાં આવ્યા. હવે મોટો સવાલ એ છે કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ શું ઊંઘી રહ્યું છે કે પછી અહીં પણ કોઈ સમજૂતી થઈ ચૂકી છે? આ અન્યાય સામે આમ આદમી પાર્ટીના કાર્યકરો મેદાનમાં ઉતર્યા છે અને કલેક્ટર સાહેબશ્રીને લેખિત આવેદન આપી ન્યાયની માંગ કરી છે. હવે આખા વિસ્તારની નજર કલેક્ટર ઓફિસ પર મંડાયેલી છે. શું કલેક્ટર સાહેબ આ ગંભીર બાબતને ગંભીરતાથી લેશે? શું KP Group અને મિલીભગત ધરાવતા અધિકારીઓ સામે કડક પગલાં લેવાશે કે પછી હંમેશાની જેમ બધી ફાઇલ ધૂળ ખાતી રહેશે? જવાબ તો આવનારો સમય જ આપશે, પરંતુ એક વાત ચોક્કસ છે, જનતા હવે ચૂપ બેસવાની નથી. જ્યાં અન્યાય છે ત્યાં અવાજ ઉઠશે. આ છે Janta Ki Takat News, સત્યની લડાઈ, જનતાની સાથે. આ વિડીયો દરેક ગામ સુધી પહોંચાડો, શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કારણ કે જનતા જાગે ત્યારે સત્તા હચમચી જાય છે. Janta Ki Takat News, Maqsood Khilji સાથે હું મોહમ્મદ અમીન ભટ્ટી.
મારું નામ દીપક પટેલ છે, ભરૂચ જિલ્લા સંગઠન મંત્રી. આજરોજ વાગરા તાલુકાના કોઠિયા ગામ, જે મારું પોતાનું પણ ગામ છે, એ ગામમાં કેપી ગ્રીન એનર્જી કંપનીએ પોતાના વીજ પોલ અને થાંભલાની લાઈનો ખેંચવા માટે ગ્રામ સભાની મંજૂરી વગર, ગ્રામ પંચાયતમાંથી મંજૂરી લઈ લીધી. એમણે એ ગ્રામ સભાની મંજૂરી વગર લીધી છે અને વીજ પોલ અને થાંભલા ગોચરની જગ્યાએ, સ્કૂલની બાજુમાંથી અને લોકોની પોતાની પ્રાઇવેટ જગ્યાએ પણ નાખવામાં આવ્યા છે. એને હટાવવા માટે જ્યારે બી ગ્રામજનોને ખબર પડી કે ભાઈ, આ રીતના ખોટી રીતના મંજૂરી લઈ અને લોકોએ થાંભલા ઉભા કર્યા છે, તો ગ્રામ સભા બોલાવીને અમે એ ઠરાવ રદ કરવા માટેનો પણ ઠરાવ પાસ કર્યો. ઠરાવ પાસ કર્યા પછી તેની અંદર તલાટીએ પાછળથી પોતાની અલગથી લાઈન ઉમેરીને કે તલાટી એમાં સંમત નથી, એવી ખોટી રીતના ઠરાવ પાસ કર્યા પછી લાઈન અમને ઉમેરી. વીજ પોલ નાખતી વખતે મોટા મોટા 40થી 50 ઝાડવા, જે બહુ મોટા છે અને વર્ષો જૂના હતા, એને પણ કોઈ પરવાનગી વગર કાપવામાં આવ્યા. એ જાણ થતા અમે ઠરાવ રદ કરવા માટે ઓલરેડી ગ્રામ સભાની અંદર ઠરાવ પાસ કર્યો, તો પણ સરકારી કર્મચારી તરફથી યા પંચાયત તરફથી કોઈ આગળ નક્કર પગલાં લેવાયા નહીં.
આવનારા એક મહિના પહેલા, એટલે કે આજે 2 તારીખ છે, ગઈ 2 તારીખે અમે ડીડીઓ સાહેબને પણ લેખિતમાં અરજી આપી, રૂબરૂ મુલાકાત કરી એના વિશે કે આ કામ તાત્કાલિક બંધ થાય અને થાંભલાઓ ત્યાંથી હટે, ગોચરની જગ્યાઓમાં ગેરકાયદેસર દબાણ છે. એક મહિના સુધી એની પર કોઈ નક્કર કાર્યવાહી થઈ ના. આજે છેવટે અમે કોઠિયા ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને નાગરિકો સાથે કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે અમે આવ્યા છે. અમને આશા છે કે કલેક્ટર સાહેબ એની પર યોગ્ય કાર્યવાહી કરશે. જો આવનારા 15 દિવસમાં એની પર યોગ્ય કાર્યવાહી નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું એવી અમારી આશા છે. અને અમને આજે વિશ્વાસ છે કે કલેક્ટર સાહેબ પાસેથી અમારે યોગ્ય કાર્યવાહી, અમારી માંગણી પૂરી થાય અને થાંભલાઓ ગેરકાયદેસર દબાણો હટે.